ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં દાતા શ્રી મનુભાઈ ચોકસી દ્વારા વિદ્યાર્થીઓની વ્યસન મુક્તિ સહિત કેટલીક બાબતોનું માર્ગદર્શન આપવામાં આવ્યું. ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં સામાજિક કાર્યકર્તા અને દાનવીર દાતા શ્રી મનુભાઈ ચોકસી ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને જીવન ઘડતરની શીખ અને વ્યસન મુક્તિ વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક સમજ આપવામાં આવી. આ કાર્યક્રમમાં નગરપાલિકાના ઉપપ્રમુખ પ્રતિશ્રી વિક્રમભાઈ બી ચૌધરી, કારોબારી ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારા, શિક્ષણ સમિતિના ચેરમેન રિક્વેશ દેસાઈ અને સભ્ય હર્ષદભાઈ જનસારી ખાસ ઉપસ્થિત રહ્યા. શાળાના તમામ મિત્રો અને વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમનો લાભ લીધો હતો. શાળાના આચાર્ય વિનુભાઈ ચૌધરી દ્વારા તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી શાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું. હાઈસ્કૂલના શિક્ષકો સહિત બહેનોએ પણ આ કાર્યક્રમમાં સહકાર આપ્યો હતો. ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં જો કે કોઈપણ કારણસર મીડિયાને દૂર રાખવામાં આવ્યું હતું, જેનો ગણગણાટ જોવા મળ્યો હતો. Online T V news, Farooq Memon, Kheralu.
સવા કલાક સુધી જે શીખ આપી તે અમારા જીવનમાં ઉતારીશું. અમે દરરોજ અમારા માતા પિતાને, ગુરુજીને પગે લાગીશું. ગામના વડીલોને માન અને આદર આપીશું. અમે અમારી શાળામાં કે ખેતરમાં વૃક્ષો વાવી ઉછેરીશું. અમે શાળામાં કે શેરીમાં ગંદકી નહીં કરીએ. અમે ભોજનમાં અન્ન કે પાણીનો બગાડ નહીં કરીએ. અમે વ્યસન મુક્ત રહીશું. મોબાઈલ, કુરકુરે નો ત્યાગ કરીશું. અમે લગ્ન બાબતે માતા પિતાની સંમતિથી જ લગ્ન કરીશું. કદાચ બીજા સમાજમાં કે બીજી જ્ઞાતિમાં લગ્ન કરવા પડે તો પણ માતા પિતાની સંમતિ જરૂર લઈશું. વ્યસન બાબતે તમાકુ, ગુટકા, દારૂ, ચરસ, ગાંજો, જુગાર કે સટ્ટો કદાપી નહીં કરીએ. આ પ્રતિજ્ઞા અમે અમારી શાળાના સરસ્વતી માતાના મંદિરમાં અને ગુરુજીઓ તથા પદાધિકારીઓની રૂબરૂમાં લઈએ છીએ, તેથી તેનું પાલન કરવું અમારી ખાસ જવાબદારી બને છે.